ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ગીર સોમનાથ જિલ્લાના છેવાડાના ગામોમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. વાત છે તાલાલા તાલુકાના પીખોર, ગુંદાળા, રામપરા, સેમળિયા અને રાયડી ગામની, જ્યાંના ગ્રામજનો પાણી માટે રીતસરના વલખા મારી રહ્યા છે. તેમાં પણ સ્થિતિ એવી થઈ ગઈ છે કે ગ્રામજનો કામ ધંધે જાય કે પછી પાણી ભરવા માટે ચારથી પાંચ કિલોમીટર સુધી દૂર દૂર રખડે છે. આ પાંચેય ગામના લોકોનું કહેવું છે કે આ સમસ્યા આજકાલની નથી, પરંતુ છેલ્લા બે દાયકાથી લોકો પાણી માટે ભારે હાલાકી વેઠી રહ્યા છે. આ અંગે તંત્રને રજૂઆત કરી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી જાણે હલતું જ નથી. જેમને પોસાય છે તેવા લોકો રૂપિયા આપીને વેચાતું પાણી લઈ લે છે, પરંતુ સમસ્યા તેવા લોકોને નડતી હોય છે જેની પાસે પાણીની વ્યવસ્થા નથી થતી.
અમારા ગામમાં વાસ્મોની યોજના થઈ છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો આવે પહેલા પાણી જ પતી જાય છે. આજે વીસ વર્ષથી એકને એક પ્રશ્ન પાણીનો છે. અત્યારે પાણી દોઢ મહિનાથી સદંતર તળમાં જ પાણી નથી એમ. અત્યારે ગામ સવારના પાંચ વાગ્યાના વહેલા ઉઠીને બાજુના ખેતરે કિલોમીટર દોઢ દોઢ કિલોમીટર હાલીને જાય છે. બીજો કોઈ પાણીનો વિકલ્પ જ નથી. હા, રજૂઆત કરી છે, પણ એવું કહે છે કે નર્મદાનું કામ ચાલુ છે, ચાલુ થાય પછી તમને પાણી આપશો. અમારા માટે કાયમી ઉકેલ પાણીનો નર્મદા નથી. અમારા માટે કાયમી ઉકેલ બાજુનું ગામ અહીંયા છ કિલોમીટર પાણી કોટા છે, ત્યાં જૂથ યોજના થાય પાણીની તો પાંચ ગામને પાણીનો ફાયદો થાય એમ છે.
વાડીમાં જવું પડે ભાઈ, વાડીમાં એક બેડું ભરવા દે, બીજે બેડે બંધ કરી દે, ડેલા બંધ કરી દે. વાડી વાળા ભરવા દેતા નથી, કપડાં ધોવા દેતા નથી. તો હજી તો શરૂઆત જ થઈ, તો કેવી રીતનો ઉનાળો કાઢવો, કેવી રીતનું ચોમાસું અંબાવવું અમારે? તો ડંકી વહી જાય, વાડીઓમાં જાય, પણ પાણી બે બે બેડા ડંકીમાં નથી આવતું પાણી. ટાંકા મગાવે પણ પચાસ પચાસ રૂપિયા સો સો રૂપિયા ટાંકા ના લે, તો કાયમ તો ન પોહાય ગરીબ માણસને. કામમાં કામમાં જવું તો વાડિયા દાડિયું કરાવ્યું કે આપણે પાણી ભરવા જવું?
અમારે પાણીની સમસ્યા છે. અમે બહુ દૂર વાડીઓમાં પાણી ભરવા જઈ, ત્યાં અમને પાણી મળતું નથી. અમે આખો દી મજૂરી કરી ને પાણી હાટું ધોડીએ, પણ અમને પાણી ક્યાંય મળતું નથી. કરવી કે પાણી ભરવું, અમારે અહીંયા બસો રૂપિયા અઢીસો રૂપિયા ટાંકાના લે, તે છતાંય અમને પાણી નથી મળતું. આ દોઢ બે મહિનાથી આવી સમસ્યા છે.
અમારા ગામની પાણીની અંદર એટલી હાલત છે કે કોઈ પીવાનું પાણી નથી મળતું. જે ગરીબ માણસો છે એની પાસે પૈસા પણ નથી કે રિક્ષાથી કે ટ્રેક્ટરનો ફેરો મગાવી શકે. જે પૈસાવાળા છે એ તો રિક્ષાના એક ફેરાના અઢીસો રૂપિયા આપી અને પાંચસો લીટરનો ફેરો મગાવે છે. એથી વધારે જેને પાણીની જરૂરત હોય એ ટ્રેક્ટરનો ફેરો પણ મગાવે છે. નાના માણસો પાસે પૈસા નથી હોતા તો પાણી કેમ કરીને પીવે એ લોકો? જેથી કરીને તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં બધે રજૂઆત કરેલી, છતાં તાલાલા તાલુકાના રાયડી ગામની અંદર હજી પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી નથી.